આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 27/5/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6639 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,390માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,63,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 914માં, 100 ગ્રામ ચાંદી 9140માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 91,400 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7243 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,430માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,24,300 રૂપિયા. જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનામાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મુખ્યત્વે 100 ગ્રામ સોનાની અંદર છેલ્લા 2 દિવસથી ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.